સાબરકાંઠા જિલ્લામાં ચાલુ સાલે ચોમાસું મગફળીની આવક હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં શરૂ થઈ છે. નવી સિઝન માટે ખેડૂતો પોતાનો પાક વેચવા માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા. સાબરકાંઠા જિલ્લામાં ચાલુ સાલે સિઝન દરમિયાન 3,00,984 હેક્ટર જમીનમાં અલગ અલગ પાકોનું વાવેતર કરાયું છે, જેમાં અંદાજિત 75,328 હેક્ટર જમીનમાં મગફળીના પાકનું વાવેતર કરાયું છે. છેલ્લા એક અઠવાડિયાથી ખુલ્લી હરાજી શરૂ થઈ છે. શરૂઆતમાં હિંમતનગર માર્કેટયાર્ડ ખાતે વેચવા જતા ભાવ પણ સારા મળી રહે છે, તો આ ઉપરાંત ખેડૂતોને પણ ફાયદો થઈ રહ્યો છે. આમ તો ખેડૂતોને સારા ભાવ મળી રહેતા ખુશી જોવા મળી છે. આ વર્ષે એક તો વરસાદ અને વાતાવરણમાં વારંવાર પલટો, વિવિધ રોગ, ડોર, સૂદ અને કાતરાના ઉપદ્રવને લઈને ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે, જેથી ખેડૂતોને આ ભાવ પોષાય તેમ નથી. હજુ પણ ભાવ વધે તો ખેડૂતોને ફાયદો થાય તેમ છે.
ભાઈ, હિંમતનગર માર્કેટ યાર્ડમાં અત્યારે ચોમાસું મગફળીની આવક ચાલુ થઈ ગઈ છે, પણ વધારે વરસાદ પડવાના કારણે ચોમાસામાં ખેડૂતોને બહુ મોટું નુકસાન થયેલું છે અને હાલ કોઈને ઉતારા બેસે એવા નહીં, વત્તા કોઈની મગફળી પણ સારી નહીં. વરસાદના કારણે જે મગફળી નુકસાન છે એના ભાવ પણ ઘણા ઓછા પડે છે, તો ખેડૂત બેઠો થઈ શકે એમ નથી. તો સરકારશ્રીને, અમારા કૃષિમંત્રીશ્રીને એવું નિવેદન કરવું છે કે ખેડૂતોને સારા એવા ભાવે 1800 રૂપિયા સુધીની ખરીદી થાય તો જ ખેડૂત બેઠો થઈ શકે એમ છે, નહીંતર શિયાળામાં પણ ખેડૂતને મોટી મુશ્કેલી આવી શકે એમ છે.
અત્યારે કેટલો ભાવ પડી રહ્યો છે?
અત્યારે 1400થી 1500 રૂપિયા આજુબાજુના ભાવ પડે છે. તો સરકારશ્રીને અમારી રજૂઆત છે કે ગઈ સાલની પેરિટીમાં 1700 1800 સુધીના ભાવે ખરીદી થાય તો ખેડૂતને કંઈક 2-5 રૂપિયા મળે એમ છે.
આજ વખતે માર્કેટ યાર્ડમાં 1000થી 1500નો ભાવ પડે છે, બરાબર. આજે વખતે હું હિંમતનગર માર્કેટ યાર્ડમાં મગફળી વેચવા આવ્યો છું. મારો ભાવ 1370 ભાવ પડ્યો છે, બરાબર. અને વરસાદના કારણે મગફળીનું ઉત્પાદન ઓછું થયું છે, બરાબર.
ખેડૂતો કઈ રીતે નુકસાન થઈ રહ્યા છે?
કે ઉત્પાદન ઓછું મળે છે, બરાબર. મગફળીમાં ભાવ એ મગફળી જેવી મગફળી એવો ભાવ પડે છે, બરાબર.
ઓછું આવે છે એમ, ઓછો પડે છે.
ભાવ ઓછો પડે છે જેવી મગફળી હોય. ગઈ સાલ કરતાં સરખામણી ઓછી છે.
શું નામ તમારું?
પટેલ વસંતભાઈ દેવાભાઈ.
ચાલુ સાલે આમ તો શરૂઆતમાં મગફળીના 1000થી 1600 સુધીના ભાવ મળી રહ્યા છે. સરકારના ટેકાના ભાવ કરતાં સારા ભાવ હિંમતનગર માર્કેટ યાર્ડમાં મળી રહ્યા છે. છેલ્લા 6 દિવસથી રોજની 700થી 800 બોરી મગફળીની આવક થાય છે. આમ તો ગત સાલની સરખામણીએ આ વર્ષે ઉત્પાદન ઓછું થયું છે અને ભાવ પણ ઓછા છે, તો સામે જેવી ક્વોલિટી તેવા ભાવ મળતા ખેડૂતો હાલ તો ખુશ છે. વાતાવરણ અને વરસાદને લઈ ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે. આમ તો સાબરકાંઠા જિલ્લામાં આજુબાજુના જિલ્લાના ખેડૂતો પણ હિંમતનગર માર્કેટમાં મગફળીના વેચાણ માટે આવી રહ્યા છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે છેલ્લા એક અઠવાડિયાથી આવકો શરૂ થઈ છે. મગફળીની અંદાજિત 700થી 800 બોરીની આવક છે. સરેરાશ ભાવ 1100થી 1000થી 1600 રૂપિયાના ભાવ પડે છે. ખેડૂતો ખુશ છે ભાવથી. અહીં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે ગઈ સાલની સરખામણીએ આવક ઘટી છે, એનું કારણ વરસાદ તથા વાતાવરણના કારણે ઘટાડો થયો છે. ખેડૂતો ખુશ છે. માલની કમ્પેરિઝનમાં ભાવ પડતા હોય ખેડૂતોમાં ખુશહાલી છે.
એક તરફ ખેડૂતોએ કુદરત સાથે બાથ ભીડી મહા મુસીબતે મગફળીના પાકનું ઉત્પાદન કર્યું છે, પરંતુ ગત સાલની સરખામણીએ ઉત્પાદન ઓછું મળે છે તો ભાવ પણ પોસાય તેમ નથી, જેથી ખેડૂતો સરકાર પાસે વધુ ભાવની આશા રાખી રહ્યા છે.